નમસ્તે વાલા ખેડૂત મિત્રો, તો આજના આ વિડીયોમાં વાતચીત કરવાની છે ડ્રેગન ફ્રૂટના પાક વિશે. કેમ કે ડ્રેગન ફ્રૂટની ખેતી દિવસે ને દિવસે આપણા ગુજરાત રાજ્યમાં વધતી જાય છે અને ઘણા બધા ખેડૂત મિત્રો લાખો રૂપિયા એમાંથી કમાઈ રહ્યા છે. તો કઈ રીતના ડ્રેગન ફ્રૂટની ખેતીને આપણે પણ નવો વેગ આપી શકીએ એની આજે માહિતી મેળવવાની છે. તો તમે આ વિડીયોને છેલ્લે સુધી જોજો. હું તમારી સાથે સાગર રાસડીયા, ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવી શકે. તો આ પ્લેટફોર્મ ઉપર તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરી દેજો. વિડીયોની શરૂઆત કરીએ એ પહેલાં તમે જે અત્યારે પોસ્ટર જોઈ રહ્યા છો એ કપાસમાં આવતી ગુલાબી ઈયળની ટ્યુબનું પોસ્ટર જોઈ રહ્યા છો, જે કોલગેટ જેવી ટ્યુબ આવે છે. કપાસ આપણો જ્યારે 50 દિવસ આજુબાજુનો થાય ત્યારે એમાં મગના દાણા જેટલા ડાળી ઉપર ટપકા કરવાના હોય છે. આ ટપકા કરવાથી નર અને માદાની જે આખી સિસ્ટમ છે એ સિસ્ટમ ઉપર કામકાજ કરે છે અને ગુલાબી ઈયળ આવતા અટકાવે છે. આની વિશે વધારે માહિતી મેળવવા માટે આ ટ્યુબ ક્યાંથી મળે, કેટલા વીઘામાં કેટલી વાપરવાની હોય એની તમામ માહિતી મેળવવા માટે નીચેના જે કંપનીના કોન્ટેક્ટ નંબર છે એમાં તમે ડાયરેક્ટ કોલ કરીને પૂછી શકો છો. તો ડ્રેગન ફ્રૂટની ખેતી એક નવી વિશેષતા સાથે ઘણા બધા ખેડૂત મિત્રો કરી રહ્યા છે. તો આ ડ્રેગન ફ્રૂટની ખેતી ખેડૂત મિત્રો 10 સેલ્સિયસ તાપમાનથી લઈને 40 સેલ્સિયસ સુધીનું તાપમાન હોય એવા વિસ્તારોમાં થઈ શકે છે. એટલે કે આસાનીથી આપણા ગુજરાત રાજ્યના તમામ વિસ્તારોમાં ડ્રેગન ફ્રૂટની ખેતી થઈ શકે છે. એની જમીનની જો વાત કરીએ તો કાળી, મધ્યમ, ગોરાડું, રેતાળ અથવા તો તાસવાળી જમીન વધારે માફક આવે છે. તો એવા વિસ્તારોમાં પણ ડ્રેગન ફ્રૂટની ખેતી આસાનીથી થઈ શકે છે. બીજી ખાસ કરીને વાતચીત કરીએ તો પિયતનો જે દર હોય એ ડ્રેગન ફ્રૂટ વાવ્યા પછી 15 દિવસે અથવા તો 20 દિવસે એક પિયત આપવાનું હોય છે. ચોમાસામાં કાંઈ પિયત આપવાની જરૂર નથી. અને ખાસ કરીને ડ્રેગન ફ્રૂટને વાવવાની કઈ રીતના સિસ્ટમ હોય છે તો થાંભલા ઉપર ફિનિશિંગ કરીને ડ્રેગન ફ્રૂટને વાવવાનું હોય છે. એમાં જે ડ્રેગન ફ્રૂટનો એક છોડવો હોય એ રીતના વાવવાનું હોય છે. ડ્રેગન ફ્રૂટ આવવાની શરૂઆત ક્યારે થાય છે એની જો વાતચીત કરીએ તો આસાનીથી આપણે ગણીએ તો 18 મહિનાથી લઈને 24 મહિના પછી ડ્રેગન ફ્રૂટ આવવાની શરૂઆત થાય છે. એમાંય ખાસ કરીને આપણા જે જુનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા કમલમ પ્રકારની જે ડ્રેગન ફ્રૂટની ખેતી છે એ વિશે ઘણી બધી માહિતી ઇન્ટરનેટ ઉપર છે અને ઘણા બધા વિડીયોના મારફતથી પણ આપણને મળી જાય શકે તે વિશે. એટલા માટે કમલમ ડ્રેગન ફ્રૂટની ખેતી પણ તમે આસાનીથી કરી શકો છો. એટલે કે ડ્રેગન ફ્રૂટને કમલમ ખેતી તરીકે પણ ઓળખવામાં આવે છે.
ખાસ કરીને એના બજાર ભાવની વાતચીત કરીએ તો બજારભાવ પણ ખૂબ સારા એવા હોય છે. જે રીતે માર્કેટમાં આપણને 3-4 વર્ષથી લારી ઉપર જે ડ્રેગન ફ્રૂટ નહોતા જોવા મળતા, એ અત્યારે સામાન્યપણે આપણને લારીઓમાં ડ્રેગન ફ્રૂટ અને કીવી નામના જેવા ફળ આપણને જોવા મળી રહ્યા છે. તો આ રીતના ખેડૂત મિત્રો ડ્રેગન ફ્રૂટની સામાન્યપણે વિશેષતાની વાતચીત કરવાની હતી. આગામી સમયમાં આપણે વિડીયો બહાર પાડવાના છીએ, એમાં ડ્રેગન ફ્રૂટની તમામ ખેતી અને જે ખેડૂત મિત્રો લાખો રૂપિયાનું ઉત્પાદન મેળવી રહ્યા છે એવા ખેડૂત મિત્રોના આપણે ઇન્ટરવ્યુ આમાં નોંધવાના છીએ, જેથી કરીને આપણને વધારે ખ્યાલ આવે અને ડ્રેગન ફ્રૂટની ખેતીને આપણે વેગવંતી બનાવી શકીએ. જોતા રહો આવા અવનવા તાકાતવાળા સમાચાર સાથે ખેડૂતપુત્ર ગુજરાતી હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.